નમસ્કાર મિત્રો, આજે આપણે ભગવદ્ ગીતાના અધ્યાય બાર ભક્તિ યોગના પ્રથમ બે શ્લોકનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે સાકાર ઉપાસના અને નિરાકાર ઉપાસના વિશે અર્જુનને માર્ગદર્શન આપ્યું છે. આપણે તેના શ્લોક અને અર્થ સાથે જાણવાનો પ્રયત્ન કરીશું.
શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ દ્વાદશોધ્યાયઃ ભક્તિયોગઃ.
અર્જુન ઉવાચ એવં સતતયુક્ત્વા યે ભક્તાસ્તાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમાઃ. શ્લોકનો ગુજરાતી અર્થ. અર્જુન કહે છે, હે કૃષ્ણ, જે ભક્તો તને સાકાર રૂપમાં ભજવે છે અને જે ભક્તો અક્ષર, અવ્યક્ત, નિરાકારને ઉપાસે છે, એ બેમાંથી સાચા યોગમાં શ્રેષ્ઠ કોણ છે? શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતા તે મે યુક્તમા મતાઃ. શ્લોક બેનો ગુજરાતી અર્થ. શ્રી કૃષ્ણ કહે છે, જે ભક્તો મારો જ વિચાર કરે છે, મને ભજવે છે, શ્રદ્ધાપૂર્વક હંમેશા મારામાં લીન રહે છે, એ ભક્તો મને સૌથી વધારે પ્રિય છે, એ જ સાચા યોગી છે. ઇતિ દ્વે શ્લોક. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.